Hallelujah. Praise the Lord. Good evening. પ્રભુનું વચન કહે છે, यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उस मैं उसे करूंगा। यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे, I will do I will do it. તો તે હું કરીશ. હાલેલુયા. સુંદર પ્રોમિસ સાથે સાંજના સમયમાં આગળ વધીએ. Hallelujah. Praise the Lord. હા, સાંજના સમયમાં આપણે આગળ વધીએ. પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. પ્રભુ બદલી નાખે છે બધું. આપણી સાથે બદલનાર ઈશ્વર છે આપણા જીવનોને, આપણી પરિસ્થિતિને. હાલેલુયા. એવા ઈશ્વર તમને અને મને મળ્યા છે ત્યારે તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. હા, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ અને પ્રભુનો આભાર માનીએ. આપણે જાણીએ છીએ કાના ગામના લગ્ન પ્રસંગોની અંદર, કાના ગામના લગ્નના પ્રસંગની અંદર અભ્યાસીઓ એવું કહે છે કે ત્યારે છ છ દિવસ સુધી લગ્ન ને બધી અલગ અલગ દિવસે ઉજવણીઓ રહેતી અથવા તેમની એ પ્રમાણેની રીત હતી. તેમાં રોજ દ્રાક્ષારસ તેઓ પીણા તરીકે આપતા હતા.
અને જ્યારે એ પરિવાર સમસ્યામાં હતો નહીં, કોઈના ઘરે લગ્ન પ્રસંગ હોય અને કશો પ્રશ્નો થાય, કેવી તકલીફ પડે નહીં? ખાવાનું ખૂટી જાય, ઝઘડો થાય, બોલાબાલી થાય, નાણાંની ખેંચતાણ થાય, કોઈને માઠું પણ લાગી જાય. ખરેખર મિત્રો, આપણે ઘણા એવા પ્રસંગો જોયા છે કે ઘણી એવી બાબતોને લઈને લગ્નના સમયે, લગ્નના દિવસે એ લગ્ન તૂટતું હોય છે નહીં? પણ અહીંયા આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુ એમની માતાના કહેવાથી એ સમસ્યાનો તેમને ઉકેલ આપે છે. એ ખોટને ફરી એ ખોટમાં ખોટને રહેવા દેતા નથી. ચોક્કસ પ્રથમ પ્રભુ ના કહે છે નહીં, કે છે બાઈ મારે અને તારે શું? આપણે પ્રસંગમાં આવ્યા છે, પ્રસંગમાં બેસીશું. પણ તેમના માતા જાણતા હતા કે મારો દીકરો ચોક્કસ આનું સમાધાન કરી આપશે. અને તમે વાંચીએ છીએ આપણે નહીં કે તેમણે પોતાનો મહિમા દેખાડ્યો આ ચમત્કાર કરીને.
તેમને જે બધા સામર્થ્ય જે જેમની પાસે હતા, એમનો એક સામર્થ્ય આ બતાવીને, જે એમના દ્વારા જે બધા કામો થતા હતા, એમનું આ કામ ત્યાં કયું કામ? પાણી, નેચરલ વોટર. અને કયા કુંડ? તો કે છે યહૂદીની રીત પ્રમાણે જે કુંડ મૂકવામાં આવે, કુંડા, છ કુંડા પાણી ભરેલા જે ખાલી હતા, એમાંથી પગ ધોવાના માટેના, એ કુંડની અંદર પાણી ભરાવે છે. અને પ્રભુ એ ચાકરોને કહે છે, જઈને જમણના કારભારીને સંભાળો. જે જૂના જમાનાના લોકો હશે, અત્યારે ઘણા એવા વડીલો હજી છે, તમે તેમને પૂછશો તો પહેલાં આવા કોઈ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ન હતી. આગલી રાતથી એક વ્યક્તિને ખોરાકની જવાબદારી એક, બે, ત્રણ, પાંચ વ્યક્તિને સોંપી દેવામાં આવે, બધું સીધું લાવવામાં આવે, બનાવડાવવામાં આવે, ચખાડવામાં આવે, પછી સજેશન આવે, આ નહીં, આમ નહીં, પેલું નહીં, આવું નહીં, મીઠું છે, ખારું છે, ખાટું છે, તીખું છે, ટેસ્ટ નથી બરાબર. અત્યારે તો સીધું આપણે ગોઠવાયેલા કાઉન્ટર જ જુએ છે, નહીં? જે મુખ્ય બાબત છે, ઘણું બધું કહી શકાય, મેં વચ્ચેથી વચ્ચેનો ભાગ નથી લીધો, પણ હું તમને જે કહેવા માંગુ છું કે પ્રભુના વચનો પાળવાથી, એમની વાતો માનવાથી, તેમની આજ્ઞા માનવાથી, તેમની પાછળ ચાલવાથી આપણામાં બદલાણ શરૂ થાય છે. ઘણીવાર જૂના જીવનમાંથી પણ બહાર નીકળી જવાય છે, જૂની બાબતો છૂટી જાય છે, પ્રભુ નવું કરે છે. ઘણીવાર એવું પણ લાગે કે આ નુકસાન થયું. મેં કહ્યું એમ કે એક ભાઈને નોકરી જતી રહી, એક સેવકને દાન આપીને. પાછળથી ખબર પડી કે એ ખરાબ કામ કરનારો, ગેરકાનૂની કામ કરનારો વ્યક્તિ હતો. અને પછી એમને નેક્સ્ટ વીકમાં ફરી એનાથી પણ સારી અને શ્રેષ્ઠ જોબ મળી.
પ્રભુની સાથે રહેવામાં મુશ્કેલીઓ છે, તકલીફો છે, પણ જો પ્રભુ જીવનમાં છે તો સમસ્યાનો ઉકેલ નક્કી છે. એ યાદ રાખીને આનંદ સાથે આવો આજની સાંજના સમયમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. અને જે સર્વ બાબતો પ્રભુ અમારા જીવનની અંદર પ્રભુ આજે આખો દિવસ પ્રભુ આવી જેમાંથી તમે અમને પસાર કર્યા, સારી, ખરાબ, આનંદ આપનારી, દુઃખ આપનારી જે પણ બાબતો બની પ્રભુ, પણ અમે જાણીએ છીએ કે સર્વ બાબતોમાં તમે અમારા પર મોટી કૃપા કરી છે, દયા રાખી છે અને ખૂબ દયા રાખીને પ્રભુ તમે અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. ખરેખર પ્રભુ thank you. તમારા પ્રેમને માટે અમે તમારો આભાર માનીએ છીએ, તમારી દેખભાળના લીધે આભાર માનીએ છીએ. દિવસ દરમિયાન પૂરતો તમે ખોરાક અમને બધાને આપ્યો, પીવાનું પાણી આપ્યું, પહેરવાના માટે લુગડા આપ્યા પ્રભુ, રહેવાના માટે ઘર આપ્યું અને પ્રભુ જુદી જુદી સુવિધાઓ આપી પ્રભુ. હા પ્રભુ, વીજળીથી વીજળીના જોડાણ દ્વારા પ્રભુ ચાલતા એવા ઘણા બધા ઉપકરણો આપ્યા પ્રભુ કે અમે ગરમીના સમયમાં રાહત અનુભવી શક્યા, પીવાના માટે ઠંડુ પાણી પી શક્યા પ્રભુ, ઉત્તમ રહેવાના માટે ઘર આપ્યા, આરામ કરવાના માટે પ્રભુ તમે સમય આપ્યો. અને ખરેખર પ્રભુ જે તમે અમને આપ્યું છે પ્રભુ, અમે જાણે કે સમજતા જ નથી અને એના માટે પ્રભુ જાણે કદી અમે આભાર માનતા નથી. અમે જ્યારે જોઈએ છે રસ્તાઓ પર લોકો સૂતા હોય છે પ્રભુ, ખાધા વગર, લુગડા વગર, ફાટેલા તૂટેલા લુગડા વગર, ગરમીમાં, લૂમાં, ઠંડીમાં પ્રભુ અમે એવા લોકોને જોઈએ છીએ ત્યારે અમે યાદ કરીએ છીએ કે તમારી કેટલી મોટી અમારી પર ઉપર દયા છે, કૃપા છે, કરુણા છે પ્રભુ. તમે અમને તમારા હાથોથી બનાવ્યા છે પ્રભુ, તમે પોતે અમારી રચના કરી છે પ્રભુ, અમે કશું જ નતા.
તમે અમારી રચના કરી છે. અમને ઘણા બધા તાલંતો આપ્યા છે પ્રભુ, બોલવાના, ગાવાના, બોધ કરવાનો પ્રભુ, સંગીતોના સાધન વગાડવાના પ્રભુ, પ્રાર્થનામાં દોરવણી આપવામાં, અમને લીડ કરવાના માટે તમે ઉત્તમ જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપ્યું છે પ્રભુ. અમે તમારો આભાર માનીએ છીએ. ટેકનોલોજી સમજવાના માટે દરેક ઉંમરમાં પ્રભુ તમે અમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપ્યા છે પ્રભુ. અને પ્રભુ અમે તમારો કેવળ આભાર, આભાર અને આભાર માનીએ છીએ. પ્રભુ, જેમ દિવસે અમારી સાથે રહ્યા, હવે પણ અમારી સાથે રહો. દરેક ઘરની તમે મુલાકાત લો પ્રભુ, અને જે તે ઘરમાં જે પ્રમાણે જરૂરિયાત છે, સાજાપણાની જરૂરિયાત છે, ખોરાકની જરૂર છે, તંદુરસ્તીની જરૂર છે, બિઝનેસના આશીર્વાદની જરૂર છે, જોબની જરૂર છે, આવકના સાધનોની જરૂરિયાતો છે પ્રભુ, તંદુરસ્તીની પ્રભુ, કે કૌટુંબિક હૂંફની જરૂર છે પ્રભુ, લગ્નના આશીર્વાદની જરૂર છે કે પ્રભુ બાળકધનના આશીર્વાદની જરૂર છે, મકાનની જરૂર છે, ભાડેથી, લોનથી ખરીદી શકે, વેચી શકે, પ્લોટ લઈ શકે, પ્લોટ વેચી શકે પ્રભુ, એવી જરૂરિયાતો છે પ્રભુ, તમે મદદ કરજો. ફરીને એકવાર પ્રભુ વાહન માટે પ્રાર્થના કરું છું પ્રભુ, જે પ્રાર્થનાનું વેહિકલ છે પ્રભુ, તમે ગઈકાલે અમારો અદ્ભુત રીતે બચાવ કર્યો છે પ્રભુ. પ્રભુ એ સમારકામ માગે છે પ્રભુ, અને એના માટેની સર્વ વ્યવસ્થાઓ પ્રભુ તમારા મજૂર માટે તમે કરશો પ્રભુ. પ્રભુ જેઓ દારૂ, જુગાર, વ્યસનોમાં છે પ્રભુ, એમાંથી તમે તેમને બહાર લાવજો પ્રભુ. પસ્તાવી હૃદય આપજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. પ્રભુ વિનંતી કરીએ છીએ કે જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય જલ્દીથી આવ્યું થાય. અમે બધા તમારામાં આનંદ કરીએ, તમારી સાથે સ્તુતિ કરીએ, તમારી સાથે આરાધના કરીએ, અને જેમ તમે એમને અલગ કર્યા છે પ્રભુ, એમ અમે તમારી સાથે રૂપાંતર પામીને પ્રભુ, અમે તમારી સાથે આનંદ કરી શકીએ એવું તક અને પળ આપો. તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ. અને પ્રભુ, જે કોઈ ભૂલ હોય એ એ જીવન પ્રભુ જે અમે જીવવું જોઈએ એ જીવન જીવવામાં મદદ કરો, કેમ કે તમારું વચન કે છે અંત સુધી ટકશે એ જ તારણ પામશે. તો કોણ તારણ પામશે પ્રભુ, એમ અમે પ્રશ્નો પણ જોયો, પણ તમે કહ્યું ઈશ્વરને બધું શક્ય છે, માણસોને તો અશક્ય છે. પ્રભુ, વિનંતી કરીએ છીએ, અમને એવા બનવામાં તમે મદદ કરજો, પાપોની ક્ષમા કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને દરેક જે પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. અને સવારમાં ફરી તમારું ભજન ગતિ લેવા માંગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ આપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.